અરબ સાગરમાં હાલમાં શક્તિ વાવાઝોડું સક્રિય થતું જોવા મળી રહ્યું છે. દરિયો ગાંડાતુર બન્યો છે અને તેની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં સ્પષ્ટપણે જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના સહિત સમગ્ર દરિયાકાંઠાના વિસ્તારોમાં તંત્રને એલર્ટ પર રાખવામાં આવ્યું છે. હાલમાં પરિસ્થિતિ મુજબ દરિયામાં પવનની ઝડપ પાસઠથી પંચોતેર પ્રતિ કલાક કિલોમીટર સુધી નોંધાઈ રહી છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આગામી દિવસોમાં આ ઝડપ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક સુધી વધી શકે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને છ ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવાની જાહેર સૂચના આપવામાં આવી છે. અને આગળ વાત કરીએ તો આ જે વાવાઝોડું છે તે પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં પહેલેથી જ દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. સમુદ્રમાં કરંટ સર્જાઈ રહ્યો છે, તેના કારણે કિનારોના ગામોમાં ખૂબ જ એમ કે એક ચિંતા વ્યાપી ગઈ છે. આજથી લઈને છ ઓક્ટોબર સુધી હવામાન વિભાગે ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હાલમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ પંચોતેરથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ રહી છે અને આવનારા સમયમાં તે વધી શકે છે તેવો ખતરો પણ સર્જાઈ રહ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લાનું વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે અને જિલ્લાના કલેક્ટર દ્વારા માર્ગદર્શન હેઠળ સતત દેખરેખ રાખવામાં આવી રહી. કોઈ પણ પ્રકારની આપત્તિજનક પરિસ્થિતિ સર્જાય તો તાત્કાલિક કામગીરી માટે તૈયારી પણ કરી દેવામાં આવી છે. હાલમાં સૌથી મોટું જોખમ માછીમારો માટે છે. સમુદ્રમાં સતત ઊંચા મોજા અને પવનના કારણે અકસ્માતની સંભાવના વધી શકે છે. તે માટે માછીમારોને દરિયો ન ખેડવા વારંવાર ચેતવણી પણ આપવામાં આવી રહી છે. એક તરફ અરબ સાગરમાં વાવાઝોડું, જેને શક્તિ વાવાઝોડું નામ આપવામાં આવ્યું છે, તો બીજી તરફ ગુજરાતના કિનારા ઉપર તેની સીધી અસર જોવા મળી રહી છે. ઊંચા મોજા, દરિયામાં કરંટ અને વરસાદની આગાહી એ લોકોને ચિંતામાં નાખી દીધા છે. આગામી બે દિવસ એટલે કે પાંચથી છ ઓક્ટોબર ગુજરાત માટે નિર્ણાયકજનક બની શકે છે. પવનની ઝડપમાં વધારો થઈ શકે છે, દરિયો ઊંચા મોજા બની શકે છે દરિયામાં અને ત્યારબાદ વરસાદ પણ થઈ શકે છે. તંત્ર તરફથી લોકોને સંદેશ આપવામાં આવી રહ્યો છે કે કોઈ પણ પ્રકારની અફવા પર ધ્યાન ન આપો, તંત્ર દ્વારા સત્તાવાર જાહેરાત પર જ ધ્યાન આપવું. ખાસ કરીને કિનારા પાસેના ગામોમાં રહેતા લોકો અને માછીમારોને સાવચેતી રાખવા અપીલ. ટૂંકમાં જણાવીએ તો જે અરબ સાગરમાં જે આ શક્તિ નામનું જે વાવાઝોડું છે તે સક્રિય બન્યું છે, તેના લીધે જે પવનની ઝડપ છે તે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક સુધી થઈ શકે છે તેવી શક્યતા જણાઈ રહી છે. અને આ જે વાવાઝોડું છે તે છ થી સાત ઓક્ટોબરે રાજ્યમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવા કડક સૂચના પણ આપવામાં આવી રહી છે. તો હાલમાં જે આ શક્તિ નામનું વાવાઝોડું છે તેનું જે ગુજરાત ઉપર ખૂબ જ મોટું જોખમ જે મંડરાઈ રહ્યું છે. તો વિડીયોને લાઇક કરજો અને બીજા લોકોને શેર કરજો.